ભગવતી બનાવતી હતી રોટલા અને ચા, તો અચાનક ગેસ ખતમ થઈ ગયો છે. જો ફાઇનલી આપણો ચૂલો તૈયાર થઈ ગયો છે. મસ્ત મજાના કંપની તરફથી આપણને બે બોક્સ મળ્યા છે. અનબોક્સિંગ મેં કર્યું છે ને હવે અડધું અનબોક્સિંગ ભગવતી કરશે. આ છે મારા કંપની તરફથી જેમને દિવાળી બોનસ કે ગિફ્ટ મળ્યું છે. બેચરાજીની અંદર બધી ખરીદી કરીને હવે અત્યારે આવ્યો છું ફાઇન હેર સલૂનમાં વાળ કપાવવા માટે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? નાઇટ ડ્યુટી પૂરી કરીને અત્યારે આવ્યો તો ઘરે અને ભગવતી બનાવતી હતી રોટલા અને ચા, તો અચાનક ગેસ ખતમ થઈ ગયો છે. અને ચાય અડધો છે અને રોટલો અડધો બાકી છે અને ગેસ ખતમ થઈ ગયો. ગેસ પૂરો થઈ ગયો તો અત્યારે જો બારે બે મસ્ત મજાની ઈંટ લાયા છે ને ઈંટ ઉપર હવે આપણે દેશી ચૂલો બનાવવાનો છે. જો ફાઇનલી આપણો ચૂલો તૈયાર થઈ ગયો છે, તો હવે આપણે ચાની તપેલી લાવશું, તો જે બાકી ચા બનાવવાની એ પૂરી થઈ જાય. જો ચાની તપેલી બહાર લાવી દીધી છે અને આપણો જે દેશી ચૂલો છે ફટાફટ ચાલુ થઈ ગયો છે અને હવે થોડી જ વારમાં જો ચા પીવા મળશે. વન ટુ એ જોવા આવ્યો છે. ચૂલો કેવો બનાવે મસ્ત પપ્પા, ચૂલો કેવો બનાવે ને? ચૂલો કેવો બનાવે અંટુ?
કાલ પણ મેં પીએ લીધો એટલે
આમ તો રોજ ગેસ ઉપર ચા પીએ છે, પણ આજ તો જો દેશી ચૂલાની ચા પીવાની મજા આવશે.
મજા આવતી હતી.
ચૂલામાં તો મજા જ આવતી હતી, આ ગેસ આવે નહીં મજા આવતી.
ગેસની ચા જલ્દી ઠરી જાય, ચૂલાની ચા હટ લઈને ઠરે નહીં.
આંટો જો આંટુ એ જોવા આવ્યો છે.
બાય બાય કહી દે, બાય કહી દે, બાય બાય.
થઈ ગઈ છે કમ્પ્લીટ, બનીને તૈયાર. કપને તો નહીં લાવે તો લેતા હું.
અંદર પીવાની, અહીં પીવાની.
આ બની ગઈ છે. હવે રોટલો થોડી જ વારમાં થઈ જશે, એટલે હવે ચા પીશું આપણે રૂમની અંદર. રૂમમાં અંદર આવી ગયા છીએ ને હવે પીશું ચા, ચા અને રોટલો, ચા નાસ્તો કરશું. ફેમિલી, ગેસના નવા બાટલાનું સેટિંગ થઈ ગયું છે ને હવે જઈએ છીએ લેવા માટે. જો નવો ગેસનો બાટલો લાવી દીધો છે, તો હવે આપણે ફિટ કરવાનો છે. ફેમિલી, નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું અને જો સવારના ગેસનો બાટલો જે પતી ગયો હતો એ ફાઇનલી આવી ગયો છે અને લગાવી પણ દીધો છે. ફેમિલી, દિવાળી ઉપર જે કંપનીમાંથી અમને બોનસ મળ્યું છે, જે ગિફ્ટ મળી છે, જે આવી ગયું છે ઘરે, હવે તમને બતાવીશ. જો એક તો આવું બોક્સ મળ્યું છે,
ઓહો, મોટું બધું બોક્સ છે.
એક બોક્સ આ છે અને હજી એક બીજું નાનું બોક્સ છે.
મસ્ત બોક્સ છે.
Happy Diwali festival of lights Suzuki, મસ્ત છે. તો ચલો હવે આપણે જોઈએ અંદર શું છે. ફેમિલી, મસ્ત મજાના કંપની તરફથી આપણને બે બોક્સ મળ્યા છે. તો વિચારો અંદર શું હશે. જો કે મને હજી ખબર નહીં અંદર શું છે. બસ આપણે થોડી જ વારમાં ખોલશું. આમાં તો ચલો જોઈએ કે મીઠાઈ હશે, પણ આની અંદર શું છે એ આપણને ખબર નથી. તો ફટાફટ આપણે ટાઈમ વેસ્ટ કર્યા વગર ખોલીએ. તો ફેમિલી, હવે આપણે કરશું અનબોક્સિંગ બોક્સ. જો અંદરથી લગભગ બે ત્રણ જેવી વસ્તુ નીકળી છે.
અમારે ગવર્મેન્ટ વાળાને તો કંઈ આપતા જ નહીં બોનસ.
આ છે શાકભાજી કટિંગ કરવા માટેનું, એના ઉપર દેખાય છે.
અચ્છા, મસ્ત કામ આવશે એ.
એક એ નીકળ્યું છે. બીજામાં આપણે ઇલેક્ટ્રિક કેટલી મળી છે. તો બીજી ગિફ્ટ આપણે નીકળી છે, ઇલેક્ટ્રિક કેટલી છે. આની અંદર ચા અને કોફી બનાવવાની. અને આ તો તમને બતાવીએ જ.
સ્માર્ટ કુક.
અને આ છે સગડી.
અનુ, વાહ વાહ. હવે બીજો ગેસનો બાટલો લાવવાની જરૂર નહીં. ભલે બધું તમને મળ્યું, પણ બધું વાપરવાનું તો મારે જ છે.
તો આપણે ફેમિલી મોટું બોક્સ અનબોક્સ કરી નાખ્યું. એમાંથી ટોટલ ત્રણ વસ્તુ નીકળી છે, એ તમને મેં બતાવી દીધી છે. અને હવે લાસ્ટ બોક્સ બાકી છે. આમાં તો મારા ખ્યાલથી મીઠાઈ હશે, પણ તો પણ આપણે જોઈ લઈએ.
બોક્સ મસ્ત ને?
મસ્ત બોક્સ છે સુઝુકી. આમાં ફેમિલી ડ્રાય ફ્રૂટ્સના ટોટલ ચાર બોક્સ છે, નાના નાના ડબ્બા ટાઈપ. જો આમાં છે કિસમિસ, બદામ, કાજુ, આ ડબ્બા છે આની અંદર. મતલબ એક બોક્સમાં ડ્રાય ફ્રૂટ છે ને એક બોક્સમાં ઇલેક્ટ્રિક વસ્તુઓ છે. તો બસ આજ છે અમારા કંપની તરફથી જે અમને દિવાળી બોનસ કે ગિફ્ટ મળ્યું છે એ બધું આજ છે. ફેમિલી, તમે જોયું એમ આ છે અમારી દિવાળીની બોનસ કયો ગિફ્ટ કયો જે અમને કંપની તરફથી મળી છે. ને તમને કેવી ગિફ્ટ લાગી કોમેન્ટ કરજો. અને તમારી કઈ કંપની કે કોઈ ઓફિસમાં તમને કોઈ ગિફ્ટ આપી છે કે નહીં જ આપી. તો thank you, thank you so much Suzuki motor Gujrat A company તરફથી અમને આ ગિફ્ટ મળી છે. મસ્ત મજાની ગિફ્ટો મળી છે. આનંદ આવી જા.
આ મસ્ત લે.
જો કાજુની શુભ શરૂઆત થઈ છે. મસ્ત મજાની ગિફ્ટ મળી ગઈ છે અને બધા જોઈ લીધી.
ગરમ લાવ ના પડે.
કેવી લાગી? કેવી છે?
ઓલી વખતે જ આયા ને.
કેવી લાગી?
મસ્ત. સૌથી વધારે મને આ ગમે.
મસ્ત ને?
આની મત જરૂર.
આ હવે અનબોક્સિંગ કરશું આપણે. અનબોક્સિંગ મેં કર્યું છે ને, હવે અડધું અનબોક્સિંગ ભગવતી કરશે.
ફેમિલી, દિવાળીની જે ગિફ્ટ આવી હતી અનબોક્સિંગ થઈ ગઈ છે ને હવે હું સૂઈ જઈશ, કેમ કે આપણે નાઇટ ડ્યુટી કરીને આવ્યો છું અને હવે બપોર પછી ઉઠીશ. ચલો તો હવે સૂઈ જઈએ. ફેમિલી, બપોરના 3 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે ને અત્યારે હું જઉં છું બહુચરાજી. આનંદ માટે દિવાળીના ફટાકડા લેવા જવાનું છે અને હેર કટિંગ કરવાનું છે અને જે હું નવા કપડાં લીધા છે ફિટિંગ કરાવવાનું છે. બસ હવે નીકળ્યો છું બહુચરાજી જવા માટે. બહુચરાજીની અંદર બધી ખરીદી કરીને હવે અત્યારે આવ્યો છું ફાઇન હેર સલૂનમાં વાળ કપાવવા માટે. બંને ભાઈનું કામ ચાલુ છે, એના પછી આપણો વારો આવશે. તહેવાર આવે ને એટલે બહુ ટ્રાફિક છે બહુચરાજીમાં. વારો આવ્યો ને ચાય આવી ગઈ, બોલો તો શું ચા પી લેવી છે?
ચા પી લે એટલે સગન હારા થાય.
હા, એવું જ કરવું પડશે. લો ફેમિલી, બહુચરાજીની અંદર બહુ બધી ખરીદી બી કરી લીધી છે અને વાર કટિંગ બી થઈ ગયા છે. તો હવે નીકળું છું વણજ જવા માટે. જો આજે તો બહુ બધી ખરીદી કરી લીધી છે અને ફટાકડા બી લઈ લીધા છે. સાંજના 5 વાગ્યાનો સમય થઈ ગયો છે. બેચરાજીથી સાડી લાયા હતા ભગવતી માટે, ફોલ બીડિંગ કરાવવાનું છે એટલે જઈએ છીએ ગામમાં. તો આવું હે તારે? આવું હે? દિવાળી નજીક આવી રહી છે એટલે આનંદના વાળ કપાવવાના છે. લાસ્ટ ટાઈમ જે ભાઈએ વાળ કાપ્યા હતા એ આવી ગયા છે પાછા.
આ વખતે ડાય થઈ જાય બધી.
બેચો.
સાયકલમાં જવાનું ને આપણે આટો મારવા. હે?
નાના વાળ કાપવાનું સ્ટાર્ટ કરી દીધું છે.
માથું ઉરાવે, માથું માથું ઉરાવે.
ફેમિલી, જો બેચરાજીથી આટલી બધી ખરીદી કરીને આવ્યો તો હું વોશિંગ મશીન લિક્વિડ લાવ્યો હતો, સાબુનું પેકેટ, થોડું કરિયાણું લીધું હતું અને કપડાં ફિટિંગ કરવાના હતા, એ કપડાં ફિટિંગ થઈ ગયા હતા. અને આનંદ માટે જો દિવાળીમાં ફોડવાના ટેટા લીધા છે. આ જો અલગ અલગ બધા ટેટા છે આનંદ માટે. અને સમજો આનંદ, એ પર્સ મૂકી દે. જો આનંદનું હેર કટિંગ થઈ ગયું છે આજે અને મારું બી હેર કટિંગ થઈ ગયું છે. આનંદનું અને મારું હેર કટિંગ આજ થઈ ગયું છે. યે અનંત માટે દિવાળીના ટેટા લાયા છે. જો બહુ મોટા મોટા તો નહીં લાયા, નાના નાના ટેટા લાયા છે અનંતને ફોડે એવા. ચકેડી ને તારામંડળ ને બીડી ટેટા ને બીડી બોમ્બ ને કોઠીની નાની નાની વસ્તુ બધી લાવી છે. તો ફેમિલી, અહીંયા અમારો વ્લોગ પૂરો થાય છે. જો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.